પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકીએ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા વિરુદ્ધ બેબુનિયાદ આક્ષેપોનું મુખ્ય કારણ આવ્યું સામે. પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકીની 280 એકર જેટલી જમીન ખાલસા કરી શ્રી સરકાર હસ્તક લેવામાં આવેલ છે. આ કિંમતી જમીન જેની 250 કરોડ કિંમત થાય, આ જમીન ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબના આદેશ મુજબ ખાલસા કરી સરકાર હસ્તક લેવામાં આવેલી. તેના રિએક્શન અને ટેન્શનમાં આવી ભાન ભૂલી ગયેલ આ પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકી પોતાની માનસિક પરિસ્થિતિ ઉપર કાબુ ગુમાવી દીધેલ હોય અને એક સારા અને ઓનેસ્ટ નીડર બાહોશ અધિકારી ઉપર ખોટા અને મનફાવે તેવા આક્ષેપો કરી બદનામ કરવાનું કારસ્તાન કરેલ છે. ગીર સોમનાથની પ્રજા તેમજ ગુજરાત રાજ્યમાં જે કલેક્ટરની કામગીરી નંબર 1 ઉપર આવતી હોય તેવા સારા અધિકારીને પોતાની નિજી સ્વાર્થ માટે થઈ આ ગૌચરની જમીનનો પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકીના કયા મુજબ હુકમ કરવામાં ના આવેલો અને ભારતીય ન્યાય સંવિધાન મુજબ કાયદેસર કાર્યવાહી કરી જમીન ખાલસા કરવા માટે હુકમ કરેલો, જેના એવોર્ડ અનુસંધાને આક્ષેપ ભરેલા વિડીયો અને નિવેદનો તેમજ સોશિયલ મીડિયામાં ખોટા બદનામ કરવામાં આવી રહેલા છે. અગાઉ પણ આવા નીડર અધિકારીઓને દબાવી દેવા માટે સારા થઈ સામદામ દંડભેદના પ્રયોગથી આ પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકી પ્રજા પ્રશાસન અને સમગ્ર પ્રદેશ પરિચિત છે. અગાઉ પણ આ પૂર્વ સાંસદ ધીરુ પૂજા સોલંકી દ્વારા અનેક અધિકારીઓ, રાજનેતાઓ તેમજ પ્રજાને પોતાના સ્વાર્થ અને હુકમના માનવાથી ઘણી મુસીબતોથી પાર થવું પડ્યું છે, જેનો ઘણા લોકોને અનુભવ પણ કરેલો છે. પરંતુ આવા બાહોશ અને નીડર પ્રજાના હિતવાળા શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ ગીર સોમનાથ કલેક્ટરને ખોટા આક્ષેપોથી અપમાનિત કરવા, બદનામ કરવા આ માણસ દ્વારા કાવતરા કરવામાં આવી રહેલ છે. Bureau report, GirnarAwaznews, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગિરનાર અવાજ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.